તો ગાંધીનગરમાં મહેસૂલ વિભાગે કર્યો છે પરિપત્ર. ત્યારે ભાડાપટ્ટાની જમીનના માલિકીને લઈને આ પરિપત્ર કરવામાં આવ્યો છે. ત્યારે માલિકી હકને લઈને આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે સાત વર્ષથી ત્રીસ વર્ષના ગાળાના ભાડાપટ્ટાની જમીન કાયમી કરવા માટે નિર્ણય કરાયો છે. ત્યારે જંત્રીના પંદર ટકાથી સાહીઠ ટકાની વસૂલાત સાથે કાયમી કરવા નિર્ણય કરવામાં આવ્યો. તો મહેસૂલ વિભાગે વિસ્તૃત ઠરાવ જાહેર કર્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સાતથી ત્રીસ વર્ષના ગાળાના ભાડાપટ્ટાની જમીનને કાયમી કરવાનો નિર્ણય કરાયો. તો ગાંધીનગરમાં મહેસૂલ વિભાગે કર્યો છે પરિપત્ર. ત્યારે ભાડાપટ્ટાની જમીનના માલિકી હકને લઈને મહત્વનો નિર્ણય કરાયો, જેમાં સાત વર્ષથી ત્રીસ વર્ષના ગાળાના ભાડાપટ્ટાની જમીન કાયમી કરવા માટે નિર્ણય કરવામાં આવ્યો. તો જંત્રીના પંદર ટકાથી સાહીઠ ટકાની વસૂલાત સાથે કાયમી કરવાનો નિર્ણય કરાયો છે. ત્યારે મહેસૂલ વિભાગે વિસ્તૃત ઠરાવને જાહેર કર્યો છે.